એમનો સ્વભાવ એમનું નામ પ્રમાણે હસમુખો સ્વભાવ હતો એમનો. મારી ફિલ્મો અત્યારે જેટલી બી ફિલ્મો છે એમાંથી અડધી ફિલ્મો તો હરસુખભાઈ પટેલના ડિરેક્શન અને એમના પ્રોડક્શનમાં જ થઈ છે. મોટાભાગની બધી જ ફિલ્મો, અડધી ફિલ્મો મારી. ને કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય મારો, મારી જોડે ને જોડે હોય, મારી સાથે હોય, મારા સપોર્ટમાં હોય.
सीताराम सीताराम भज प्यारे मन सीताराम। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम। हाथों से करो घर का काम, मुख से बोलो सीताराम।
બસ હંમેશા હરસુખભાઈ મારા મોટા ભાઈ સમાન હતા અને ખૂબ જ મને સપોર્ટ કર્યો છે. આ લાઇનમાં આવવા માટે પ્રોત્સાહન મને એમણે જ આપ્યું હતું. જ્યારે પહેલી પિક્ચર મારી એકવાર પિયુને મળવા આવજે, એઝ એ એક્ટર તરીકે અને એઝ એ ડિરેક્ટર તરીકે પણ હરસુખભાઈ પટેલની પહેલી પિક્ચર હતી. અને બધાને ખબર છે કે એ વખતે ગુજરાતી ફિલ્મો બહુ ઓછી ચાલતી હતી, ઇન્ડસ્ટ્રીઝ બહુ પડી ભાંગી હતી, ત્યારે આ પિક્ચર આવી એકવાર પિયુને મળવા આવજે, જેમાં ડાયરેક્ટર પ્રોડ્યુસર હરસુખભાઈ પટેલ હતા. મેશ્વા ફિલ્મ્સ પ્રોડક્શનમાંથી આ ફિલ્મ આવી હતી અને સમગ્ર ગુજરાતમાં ફિલ્મે બહુ જ સફળ થઈ હતી અને એના પછી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ફરીથી ઊભી થઈ. એવા ફિલ્મના ડાયરેક્ટર હરસુખભાઈ પટેલ મારા પરમ મિત્ર, મારા ભાઈ, એમને કેવી રીતે જિંદગીમાં કદી નહીં ભૂલી શકાય. એમને જે મારા માટે જે કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય મારો, મારી જોડે ને જોડે હોય, મારી સાથે હોય, મારા સપોર્ટમાં હોય, એવા હરસુખભાઈ પટેલ, એમને હંમેશા દરેકના દિલમાં ખૂબ જ એમનું નામ છે અને હંમેશા રહેશે.
વિક્રમભાઈ, આપણે લગભગ પહેલી ફિલ્મથી લઈને છેલ્લે લગભગ હાલ ભેરું ગામડેમાં તમે એમની સાથે કામ કર્યું, 14 કરતાં વધુ ફિલ્મમાં કામ કર્યું, એનો અનુભવ, એમનો સ્વભાવ વિશે શું?
મારી ફિલ્મો અત્યારે જેટલી બી ફિલ્મો છે એમાંથી અડધી ફિલ્મો તો હરસુખભાઈ પટેલના ડિરેક્શન અને એમના પ્રોડક્શનમાં જ થઈ છે. મોટાભાગની બધી જ ફિલ્મો, અડધી ફિલ્મો મારી. એમનો સ્વભાવ પહેલેથી જ એક મિત્ર જેવો સ્વભાવ એનો. મારો દીકરો છે નાનો મિલન, એની જોડે પણ એક અંકલ તરીકે નહીં, વડીલ તરીકે નહીં, પણ એક મિત્ર તરીકે હંમેશા એની સાથે રહેતા હતા. અને એમનો સ્વભાવ એમનું નામ પ્રમાણે હસમુખો સ્વભાવ હતો એમનો. હરસુખ પટેલનું નામ પણ હરસુખ પટેલ અને સ્વભાવ પણ એમને એવો જ હતો.
છેલ્લે એમની સાથે વાત થયેલી?
એકચ્યુઅલી દર અષાઢી બીજે પિક્ચરનું મુહૂર્ત, મારા પિક્ચરનું મુહૂર્ત કરતા જ હોય છે. પિક્ચર ગમે ત્યારે સ્ટાર્ટ કરીએ, પણ અષાઢી બીજ હોય એટલે એ પિક્ચરનું મુહૂર્ત કરતા હોય અથવા તો પોસ્ટર રિલીઝ કરતા હોય. અને આ વખતે પણ અષાઢી બીજના દિવસે મને ઘરે મળવા આવ્યા, 11,000 રૂપિયા આપ્યા અને કીધું બી ખરું કે આપણે મુહૂર્ત નથી કરતા પણ પિક્ચર ચોક્કસ કરીશું, કેમ કે દીકરીના લગ્ન હતા દિવાળીની આજુબાજુમાં, એટલે હમણાં પિક્ચરનું કોઈ પ્લાન હતો નહીં, પણ ગમે ત્યારે કરશું એમ જ નિયમ જ હતો. દરેક અષાઢી બીજ હોય કે મારો બર્થડે હોય એટલે પોસ્ટર રિલીઝ કરે ને પિક્ચરની જાહેરાત કરે. પણ આ વખતે એવું પણ એમણે ના કર્યું. ખબર નહીં કુદરતી એમણે એમના ખબર નહીં એમનું શું થયું કે નહીં તો અષાઢી બીજ હોય તો પિક્ચરનું મુહૂર્ત પણ એ લોકો એ કરતા હતા.
છેલ્લે શ્રદ્ધાંજલિ સ્વરૂપ એમને શું કહેવા માંગશો આપ?
બસ ભગવાન માતાજી એમની પવિત્ર આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના, બીજું તો શું કહી શકીએ આપણે.
જય શ્રી કૃષ્ણ. Thank you.